તો ફાઇનલી મિત્રો, આપણે આપણી શોપમાં પહોંચી ગયા છે અને આ છે આપણી સહેલી ફેશન. અને ઘણા લોકો પૂછતા હોય છે કે તમારી શોપ કઈ જગ્યાએ છે, તો જો આજે ઓપનિંગ છે. શું કેવું?
જા ગળો ધાણા ખો.
ગો ધાણા ખાઈ લો મોબાઈલમાં. સોખે સોખો એમ ખબર કે ડીશ દાપટો આવી જાય. શું કરો રા
માલણ ઠાકોરના વિડીયો જોવા.
માલણ, શું કરેલી છે?
તો ગુડ મોર્નિંગ ગાઈસ, સવારના બધાને રામ રામ. અને આજુ આ બાજુ મનુ તૈયાર થાય છે અને તમને એવું લાગતું છે કે કાયમ કાયમ ચા તૈયાર થાય, પણ આપણે ભાભરમાં નવી દુકાન બનાવી છે ને અહીંયા કાયમ જવાનું હોય. શું કેવું તારું?
કાયમ અહીંયા દુકાન રાવાનું હોય છે ને આ બસ તો બીજી કપડાની દુકાનનું ઓપનિંગ એટલે આ શું કર્યું? ઓપ બગડ નાખ્યો.
બગાડ્યું.
ઓપનિંગ છે એટલે આપણે અહીંયા કન લાવવાનું છે. એટલે હવે નવ વાગી જશે એટલે તૈયાર થવા રહેતો નહીં, ખાલી માથું આવેલા સુધી દુકાને તને હાડ પીન બીજી ભીડાઈ નાખશે. તો ચલો હવે ફટાફટ આપણે નીકળીએ ભાભર તરફ અને આમ તમને અમારી નવી દુકાન બતાવો અને બીજી દુકાનનું ઓપનિંગ છે ને એ પણ બતાવો. તો ચલો.
અને એની પહેલા આપણે યશને તૈયાર કરીને દુકાન શું કે સ્કૂલ બાજુ મૂકી દઈએ. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો અને સીધા મળીએ ભાભર જઈને. આ બસ જો અમારે યશ ભણેરો છે. શું લખેરો છે યશ?
આ લસી ગયો તો હવે દેખો, ઓને લસી ઓને ગયો કયા વખતે ઓને ગયા હોય અમે.
અને તે દવા પીધી કે નહીં આજ? હે, શું શું લેશું બતાવતી એ એમ? અને તને સાહેબ આજ લેસન આલ્યું તું કે નતું આલ્યું?
હવે આયુ આયુ અને આયુ ને આયુ.
તો તો ઘણું બધું લેસન આલ્યું આજ તો તને. તે બધું લેસન કરી લેશું આજનું?
હવે
અને તું નહીં ધોઈને તૈયાર થઈ ગયો કે નહીં? હવે ભણવા દે ને આવવાનું.
આ છોકરા હેડે ચાલ.
આમ તાકો આમ, ઓહો હો હો હો, એકલા મશીન એકલા મશીન હજી રહી ગયું તું એક ત્યાં બોકઈ નાખ્યો હતો ને ગોટીયાનો ને મશીનનો તો.
મશીન તમે મશીન તમે તો મશીન કરો, અમે તો હંચા કરો.
તમે હંચો કહો છો? બડી પણ હંચો તો હું હાકું છું.
હંચાથી ગાયડા હમ.
એમ હા નડો તો હવે તમે ભણવા દો ને અમે દુકાન આમાં હેડો હો.
તો ગાઈસ મિત્રો, હું હવે ભણવાને કયો છું. દવા પીન માર બાદલું દાવાનું હે, સંપલ પહેરીને નવા બૂટ ને સંપલ લાવવાના હે. લાઈક કરો, સબસ્ક્રાઇબ, શેર, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ
શું જોવા રહ્યો તું?
वीडियो. ये देखो गाइस।
યાર સજ તો વાર છે. ચા નહીં બેહીશ? હા રડો આવજો હો. પજે લાગવા જાય નહીં યશ. ચા અહીંયા દાદા નહીં કરી.
એકસો ને એસી સ્પીડમાં પછી લાગે છે ને એસ તો
હા.
લાજ ના એમ પછી પછી લાજો ને
હવે હાથે લાગ્યું પગે.
એ હારો આવજો ટાટા.
તો આપણે ટિફિન અને થેલો લઈ લીધો છે અને હવે આપણે બાઇકમાં બેસીને તો બાઇક ચાલુ થઈ ગયું છે અને હવે આપણે નીકળવાનું છે
દુકાન બાજુ
દુકાન બાજુ. તો વિડીયોમાં બન્યા રહેજો.
બાબા
અને નવ વાગી જશે ને ઘરનું બધું કામ કરવાનું હોય એટલે મોડું થઈ જાય.
બહુ મોડો થઈ ગયો.
કાલથી તો વહેલા જતા રહેતા, હું આવીશ હવે.
હા, કાલથી તો મમ્મી વહેલો રાત હતી.
હા, તો ફાઇનલી મિત્રો આપણે ભાભર પહોંચી જશે અને આ દેખાય અમારી સહેલી ફેશન. તો કદાચ દેખાતી છે, રાખો. હવે ગાડી લાવવી પડશે ટ્રાફિક શું કરો
ચાલ લાવી ગાડી.
તો મિત્રો, હવે શું કેવું, બધા બોરિયા બિસ્તરા લઈ લો રા હવે.
તમે લઈ લો ને, હું હેડું ડાયરેક્ટ દુકાન.
એવું છે, ચાલો ફોન પકડો. તો ફાઇનલી મિત્રો આપણે આપણી શોપમાં પહોંચી ગયા છે અને આ છે આપણી સહેલી ફેશન. અને ઘણા લોકો પૂછતા હોય છે કે તમારી શોપ કઈ જગ્યાએ છે, તો જો આ એક ગેટ, એટલે મારી પાર્લર છે જો, હા આ મારી પાર્લર છે અને એક જેટ એની સામે જ છે અમારું શોપ. તો અવશ્ય મુલાકાત લેજો. અને જો એ પણ ના દેખાય ને તો આ લાભ હોસ્પિટલ દેખાતી હોય એની એક જેટ સામે જ છે. એટલે અને આ બાજુથી જોશો ને તો જો આ રાજારામ હોસ્પિટલ આવીને તમે જોશો ને તો અહીંયા કંથી પણ અમારી શોપ એક જેવી દેખાય છે. અને આ તિરુપતિ માર્કેટ જવાનો રસ્તો છે, તો એની એક જેટ નેસ જ આપણું શોપ છે. તો અવશ્ય એકવાર મુલાકાત લેજો. અને ચલો હવે અંદરથી તમને અમારી શોપ બતાવું. જો અમારા શોપમાં ભાઈ વહેલા વહેલા આવી ગયા છે. શું કેવું,
કાચ સાફ કરવાનું ચાલુ છે અંદર.
કાચ સાફ કરવાનું ચાલુ છે. અને આ કંઈક આપણી આવી શોપ છે. તો હજી માલ ખરીદી કરી લાવવાનો છે. શું કેવું, ખાસ ખોટું?
સાચી વાત, કાંઈ નહીં, જો ને બતાવે ઘોડો કાંઈ નહીં હવે.
ઘોડામાં કઈ નહીં, બધો માલ સ્ટોક પતી ગયો છે. તો હવે આપણે થોડા દિવસમાં ખરીદી કરવા દાન થાય છે. તો વિડીયોમાં થોડો થોડો વધારે સપોર્ટ કરો તો આપણે ડોલર આવે અને એમાંથી આપણે ખરીદી કરો શું કેવું, કારણ કે હમણાં બહુ વધારે ખર્ચો થઈ જશે. અને ચલો તમને શ્રવણભાઈને બતાવું. આપણે શ્રવણભાઈ પણ હવે માહી ફેશનમાં છે કે શું કરેલા છે, શું કરતા હતા? અગરબત્તી કરેલા છે. આ બજારો છોકરો ભોળો ભગત છે, ભાળો
વગર તો
ભગત છે ભાળો. એટલે આ આપણી માહી ફેશન છે અને એમાં પણ નવો નવો સ્ટોક આવી જતો હતો. આમાં તો ભરપૂર પડ્યો છે અને એમાં મસ્ત મજાની વેરાયટીના બૂટ એક નંબર નાના છોકરોથી કરી અને મોટા સુધીના બધાને બૂટ મળ્યા છે. એટલે છોકરાઓ પણ બધાએ અવશ્ય એકવાર મુલાકાત લઈ લો. જો કેટલા મસ્ત મસ્ત ડિઝાઇનના છે બધા બૂટો, એકથી એક સળિયા તો છે.
આ સ્પોન્સર કર્યા મને એક હાથે બુટા છે કે નહીં એક જોડી આલી દેજો.
આલી જશે, એક દોડી આલી જશે તમને.
હા, તો પછી એમ ના કે મજા મજા નહીં આવે પાછી.
ના ના, તમને આલી જશે.
હા, તાર એટલે ચલો હવે આપણે અહીંથી જવાનું છે સીધું એક ગગોના ભાઈ છે, અરવિંદ ભાઈને ભાઈ જ છે, એમની દુકાનનું ઓપનિંગ છે, તો આપણે ઈ કને પણ જવાનું છે. તો આપણે હે ને અગરબત્તી ને બધું થઈ રહે એટલે આપણે અહીંથી જવાનું છે અહીંયા. અને પછી બધા અહીંયા કને છે એટલે આપણે દુકાનની હાજરી પણ અહીં કને રહેવું પડશે, એટલે આપણે અહીંયા જઈને આવતા રહો ફટાફટ. હવે તો ફાઇનલી ગાઈસ આપણે સાડા દસ જેવું થઈ ગયું છે અને હવે આપણે જવાનું છે ઓપનિંગમાં. તો હું અને શરણભાઈ બે જરા હતા ને બીજા બધા બેઠા છે દુકાને. તો અમારે શરણભાઈએ જો બાઈક બારી કાઢી નાખી છે અને હવે આપણે જવાનું છે ઓપનિંગમાં. શું કેવું શરણભાઈ? હાડો એ એ એ પૈસા. તો મિત્રો તો ભાભરની બજાર અત્યારમાં તો એકદમ સુનસાન પડી છે અને હમણાં બપોરે જોતો. તો ફાઇનલી મિત્રો આપણે ઓપનિંગમાં પહોંચી ગયા હતા અને જો એક આપણે ભીડ હતી એટલે જય ઠાકરમાં થોડી વાર બેઠા અને હવે આપણે જવાનું છે એકને ઓપનિંગમાં. તો ચલો હવે આપણે નીકળીએ. શું કેવું? હેડો.
બસ અહીંયા ઓલા મોડા એટલે પતિ અરે
થઈ ગઈ થઈ ગઈ.
હેડ લે
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે રાધે કપડા હાઉસની મુલાકાતે. આજે ઓપનિંગ છે. શું કેવું?
લે ગળો ધાણા ખો.
ગો ધાણા ખાઈ લો મોબાઈલમાં. અને હવે આપણે જવાનું છે ઝાપટવા. શું કહું? તમે ચમાય બેહો છો?
લે ના બે
ચમાય બેહો છો? ના, ચમાય બેઠા છો એમ કહું છું. સરવણ શરણ શરણ કે ડીશ લો. ભાઈ તમે ચમાય બેસી જશો ઈ કહો.
અરવિંદ ફોન ચમ નથી?
ડીશની વેતમાં લાગે છે. મુझे बहुत शर्म आ रही है.
ઓપનિંગમાં આવ્યા હતા.
આપની મજા આપની મને સોખે સોખો કપરો
તમે વિડીયો ના લેજો બાપા.
સોખે સોખો એમ કપરો કે ડીશ દાપટો આવી જતા. બાબાના બુઆ ને આપણે તેર કે પૂરા થઈ ગયા છે, પણ તમે બધા સપોર્ટ કરો એટલે એમને આપણે દોઢસો કે હતા એવા બસો કે મુદો થઈ જાય એવી માતાજીને પ્રાર્થના કરું છું અને બધા ખૂબ સપોર્ટ કરજો. જેમ કે એ અત્યારે તો બાયડી જતી રહી પણ અહીંયા તો આઈડી જતી રહી. શું કેવું?
ઓ એન આઈડી જતી રહી બાયડી ને
જે કામથી આવ્યા હતા એને કામ ચાલુ કરી લાશે. શું કેવું?
જો આપણે જલેબી ઓપનિંગમાં આવ્યા હતા રાતે.
હા, જે કામમાં આવ્યા હતા એનું આપણે મુહૂર્ત કરી લાશે.
બીજો કટકો મગાવ્યો.
હા, એ બે ડીશ આવી બસ. ના બસ શરદીથી આપણને લઈ લે લઈ લે, વિડીયો બંધ કરો.
તો ફાઇનલી મિત્રો, આપણે ઓપનિંગમાંથી આપણે દુકાને આવી ગયા અને આવી અને જમી લીધું.
સત્તાવન ખાલી તમે તો એકસો સત્તાવન, એકસો ચુમ્માલીસ, ચુમ્માલીસ, ઓગણચાલીસ, ઓગણીસ, ઓગણચાલીસ.
જમી અને યશના પપ્પા અને શ્રવણ કાક મોબાઈલમાં મથેરા છે. શું કરો રહ્યા?
માલણ ઠાકોરના વિડીયો દ્વારા.
તમે એ બ્લોગ બનાવવા ચાલુ કરો છો.
માલણ શું કરેલી છે? શું કરેલી છે માલણ?
મને શું કરો છો એમ આપણે બનાવવાના આવે.
આવડે હમણાં ને મને શું કરો છો? હવે કાલથી વાત હેડો તાર આપણે ચાલુ કરી નાખા. શું કેવું? તો હવે યશના પપ્પાના ફોનમાં એડિટિંગ ને એવું કરવાનું છે, તો પેલી દુકાને મોબાઈલ લઈ જવાનો છે.
હવે મંદિરે જાય.
તો આપણે વિડીયોને અહીં જ સમાપ્ત કરશો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો ને.
વિડીયોમાં જો.
જય માતાજી. ચીલી ટુડુ પીલી.